માંડવીમાં છેલ્લા 33 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયના પરિસરમાં દાતાના સહયોગથી પાણીના ટાંકાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાએ પાણીના ટાંકા ઉપર શ્રીફળ વધેરીને પાણીના ટાંકાનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે આ સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયમાં જ્ઞાતિના ભેદભાવ વગર ધોરણ 6થી ઉચ્ચ અભ્યાસ કરતી દિવ્યાંગ કન્યાઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહની પ્રેરણાથી મૂળ માંડવીના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી એક સદગ્રહસ્થ દાતા તરફથી રૂપિયા 70,000ના ખર્ચે આ ટાંકાનું નિર્માણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડોક્ટર ચંદ્રકાંત ચોથાણીએ જણાવ્યું હતું કે દાતાશ્રીઓના સહકારથી અને ટ્રસ્ટી મંડળની મહેનતથી આ સંસ્થા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી શ્રી દિનેશભાઈ શાહે કર્યું હતું, જ્યારે ખજાનચી પ્રતાપભાઈ ચોથાણીએ આભાર દર્શન કર્યું હતું. છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન પાટોડીએ પાણીના ટાંકા ઉપર સાથીઓ કરીને શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા સહયોગી રહ્યા હતા.